માંડવીના કરંજ GIDC માં આગની ઘટના. સોલાર પેનલ બનાવતી કંપનીમાં લાગી આગ. સોલાર પ્લેનેટના ગોડાઉનમાં લાગી આગ. સુમિલોન કામરેજ જીઆરસી સહિત આઠ ફાયરની ટીમ ઘટના સ્થળે સ્થળે એક કલાકની જહેમત બાદ આગ પર મહદઅંશે કાબુ મેળવાયો. હાલ કુલિંગની પ્રક્રિયા ચાલુ. Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.
મળેલો કેટલા ફાયર છે? આપણે હાલમાં પરિસ્થિતિ શું છે?
Regional fire officer Abhijit Gadhvi. અ, અ, રાતના અ, સાડા ત્રણના સુમારે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર સુરત ખાતે અ, કોલ મળેલ કે રાઇઝોન સોલાર પ્રાઇવેટ લિમિટેડ નામની જે કંપની છે, કરંજ ખાતે આવેલી છે, એમાં અ, મોટી ફાયરની ઘટના બનેલી છે. તો એના સુમારે અમે ટોટલ રિજનલની ત્રણ અને એસએમસીની ટોટલ ચાર, એ રીતે ટોટલ સાતથી આઠ જેટલી ફાયરની ટીમો અ, ઘટના સ્થળે રવાના કરેલી અને અત્યારે બેથી ત્રણ કલાકના ફાયર ફાઇટિંગ બાદ પરિસ્થિતિ હાલ કાબૂમાં છે.